સુરતના પુણા ગામ સીતાનગર ચોકડી પાસે નશામાં ધૂત થઈ યુવકે હંગામો કર્યો હતો. ત્યાંથી પસાર થઈ સિટી બસની આગળ અર્ધનગ્ન થઈ સૂઈ જઈ તમાશો કરતા યુવકને પોલીસ ઉચકી ગઈ હતી. હાલ સમગ્ર ઘટનાનો વીડિયો સામે આવ્યો છે.
મળતી માહિતી પ્રમાણે યોગી ચોક રૂટની સિટી બસ નંબર ચારસો ત્રણ પુણા ગામ સીતાનગર ચોકડી પાસે પસાર થઈ રહી હતી. તે વખતે અચાનક એક અર્ધનગ્ન યુવક ઘૂસી આવ્યો હતો. બસ આગળ ઊભા રહીને બસને રોકી દેતા ડ્રાઈવરને બસ રોકી દેવાની ફરજ પડી હતી. અવનવા ત્રાગા કર્યા બાદ આ યુવક અર્ધનગ્ન હાલતમાં બસ આગળ રોડ પર સૂઈ ગયો હતો, જેના લીધે ટ્રાફિક જામ સર્જાયો હતો. તમાશાને તેડું ન હોય તેમ અહીંયા મોટી સંખ્યામાં ટોળું ભેગું થઈ ગયું હતું. લોકોએ તેને હટાવવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ તે બેફામ વર્તન કરતો હોવાથી ટોળા પૈકી કોઈએ પોલીસને કોલ કરતા પુણા પોલીસની પીસીઆર વાન ત્યાં ઘસી આવી હતી. ચિક્કાર પીધેલા આ શખ્સને ટીંગાટોળી કરી વાનમાં નાખી ટોળું વિખેરી ટ્રાફિક ક્લિયર કરાવ્યો હતો. પોલીસ મથકે લવાયેલા યુવકની પૂછપરછમાં તેનું નામ નયન રમેશ હિરપરા હોવાનું બહાર આવ્યું છે. નશામાં આ કૃત્ય કરવાનું તેણે પોલીસ સમક્ષ કબૂલ કર્યું હતું. પોલીસે તેની વિરુદ્ધ નશો કરી હંગામો કરવા બદલ ગુનો નોંધી ધરપકડ કરી હતી. Bureau report, Hind T V news, Surat.